તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરાબર ને? તો ભાઈ ત્યાં કહું, સવાર સવારમાં ને આજે મોર્નિંગ મોર્નિંગમાં આપણે પાણીવાળો આવતા રહ્યા ને આજે લગભગ બીજો દિવસ છે. આ ખેતરમાંથી પાંચ નાકા છે અને બીજા ખેતરમાં પણ વારવાનું છે. અને સવારનો વ્યૂ જોઉં ને તમે તો એક નંબર છે. અને ભાઈ હજી બે દીથી આ ગળું બેસી ગયું છે, હજી કંઈ સારું નથી થયું. તો તમને વ્યૂ પહેલાં હું તમને બતાવું સૂર્યનારાયણનો કિરણ અને સવાર સવારનો મોર્નિંગનો તમે જો, એક નંબર એક નંબર લાગશે આમ. તો આપણા ઘઉં છે, પાંચેક નાકા છે આપણી પાસે, એક ચાલુ છે અને બાકીના હજી ચાર નાકા વારવાના છે. બાકીનું પછી જો ઉપલા સાઈડે જવાનું છે, ત્યાં એક બીજું ખેતર આપણે ચાર વીઘાનું રાખેલું છે ને એ. અને સવારનો વ્યૂ તો જો તમે મોર્નિંગમાં, કાંઈ ઘટે નહીં જો, કેમ બાકી. ને હજી સાત જ વાગ્યા, હજી અંધારું છે એટલે કંઈ બહુ તમને મજા નહીં આવે જોવાની. આવું હોય ને દરિયામાં પાણી આવે છે, કાંઈ ઘટે નહીં એવું. અને આપણા ઘઉં કેમ છે? હજી અંધારું હોય એટલે કંઈ દેખાતું નથી બરોબર, તો એવું બરોબર. બાકી રિઝલ્ટ એક નંબર આવતું છે, કાંઈ ઘટે નહીં એવું એમ. તો આવું હે મિત્રને કહું કેમ બાકી. હા, જો આમ પાણી જો જ્યાં પૂગ્યું હોય ત્યાં ખબર પડી જાય. આમ ધુવાળા દેખાતા છે, દેખાય જરા એવા. આમાં કેમેરામાં એટલું નથી દેખાતું રિઝલ્ટ, કાંઈ ઘટે નહીં. જો દેખાય ને, જ્યાં પાણી પૂગ્યું હોય ને ત્યાં ખબર પડી જાય. જો કેમ બાકી. અને જો ભાઈ હવે સૂર્યનારાયણે ઘોડા ચડાવી દીધા છે ઉષા, બરોબર છે. તો કેમ બાકી નજારો, કિરણો ને કેમ બાકી, નારિયેળિયું તારે કાંઈ ઘટે નહીં એવું છે ને. તો આવું હે મિત્રને કહું તી. હજી આમાં ઠાર આવી ગયો છે, ઠાર આવી ગયો ભાઈ ઘઉંની અંદર. મારે અવાજમાં ઠાર કરી ગયો છે ત્રણ ચાર દી થયા. આ બાજુવાળાની તુવેર જાય છે અને અમારા રાજુભાઈની તુવેર જો, રાજુભાઈ કલોલા હો, એની તુવેર છે એક નંબર, કાંઈ ઘટે નહીં. હવે એકડો તુવેર છે આની, કેમ બાકી. તો મિત્રને કોઈ પાણીનો કોટો પૂરો થઈ ગયો છે, ટૂંકમાં લાઇટ વહી ગઈ છે અને સાડા ત્રણ જેવું ઓલો બેની માથે થઈ ગયા, અઢી જેવું થઈ ગયું છે ને આપણે હવે નીકળીએ ભાઈને કહું. તો હવે ઘરે જઈએ ને નાસ્તો પાણી કરશું કંઈક ને નાહી ધોઈને નવરા થઈ જવું. આ જો મોટું મોટું ને બધું ભાઈ તમારો દરેક હામરો પડી ગયો હમણાં તડકાનો રખડે એટલે અને હાદે બેસી ગયો હે. તો આવું હે મિત્રને ગૌતી. તો આપણે હવે ચાલો હવે નીકળીએ આપણે ફોરા ફારે, બરોબર છે. તો આવું હે મિત્ર, પાણી હજી બીજા ખેતરનું હતું વારવાનું, એ આપણે વારી લીધું છે અને હજી કાલે થોડુંક રહી ગયું છે, સાત આઠ નાકા રહી ગયા એટલે પાછું કાલે આવવું જ હોય. તો આવું હે સવારના પોરમાં છ વાગ્યામાં પાછું પધારવાનું થાય, પછી બીજા ભાઈને એક વારવાનું હોય એટલે વહેલું તો આવવું જ જોઈએ. તો આવું હે મિત્રને ગૌતી. તો આગળ હવે કન્ટિન્યુ તો બન્યા રહેજો. તો મિત્ર નાહી ધોઈને કમ્પ્લીટ ત્યાં થઈ ગયા, નાસ્તા પાણી પણ કરી લીધા છે આપણે, બરોબર છે. અને હવે આપણે જવાનું છે સીધું દુકાને. તો આવું હે મિત્ર, નાહી ધોઈને હજી કમ્પ્લીટ થયા છે અને ઘડિયાળમાં લગભગ ચાર વાગી ગયા છે, ચાર વાગી ગયા. તો આવું હે મિત્રને ગૌતીને આપણે જઈએ સીધા દુકાને. કમ્પ્લીટ થઈ ગયો નાસ્તો પાણી કમ્પ્લીટ કરી લીધો, કંઈ ઘટે નહીં. એવું મમરા હતા અને ચીકુ હતા અને ડુંગળી માથે હો. તો આવું કર્યું કોઈ ના કરે એવું. તો આવું હે મિત્રને કીધું ચાલો હવે જઈએ આપણે દુકાને. તો મિત્રને ગૌતી પહોંચી ગયા આપણે દુકાને ભાઈને ગૌતી હો. તો હવે માવાના પાર્સલ વારવાનું થાય અને ભાઈને ગૌતી ઘરાકી અટાણ આવશે, કેમ કે પાંચ વાગવામાં થોડીક વાર છે, ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે અત્યારે ઘડિયાળમાં, બરોબર છે. અને હવે આગળ માવાના પાર્સલ પણ વારવાના થાય અને ઘરાકી પણ ચાલુ થાય, કેમ કે બધા કામે ગયા હોય એટલે આવે અટાણે બધું લેવા. તો આવું હે મિત્રને ગૌતીને.